ધરમપુર તાલુકાના બીલપુડી પાસે ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત. અકસ્માતમાં બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત. મળતી માહિતી અનુસાર અવલખંડીના રહેવાસી વિષ્ણુભાઈ કાળુભાઈ દળવી પોતાની બાઇક લઈ એમની મોટી છોકરીને નવસારી તાલુકામાં ચરી ગામે આવેલ સ્કૂલમાં મૂકવા ગયા હતા. ત્યાંથી ઘરે પરત ફરતી વખતે ધરમપુરના બીલપુડી પાસે સામેથી ઇકો કાર સાથે અથડાતા બાઇક ચાલકને માથાના ભાગે અને પગના ભાગે ઈજા પહોંચતા તેમની પત્નીને પણ પગ અને માથાના ભાગે ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ 108ની ટીમને કરવામાં આવી હતી. કોલ મળતાની સાથે જ 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ધરમપુરની શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હોસ્પિટલમાં ફરજ પરના તબીબોએ વિષ્ણુભાઈને મૃત જાહેર કર્યા હતા.